Welcome to Silver Spoon Hiru's Kitchen. Friends, તમે જોઈ શકો છો આખા દિવસનું રાંધણ છઠનું રાંધીને આપણે હવે ગેસને સરસ ધોઈશું. આ કાઠલા તેના હોય છે તેને આપણે ધોવામાં જવા દેશું. તો હવે સરસ આવી રીતે પાણી રેડીને ચોખ્ખો કરી લેશું. તમે જોઈ શકો છો આ ગેસ અમારે સૌથી વધારે ઉપયોગમાં લેવાય છે અને સરસ ઘસી ઘસીને આપણે ચોખ્ખો કરી લેશું. તો આપણે ગેસ સરસ ધોવાઈ ગયો છે. કન્ટિન્યુ મને આ ગેસ બહુ જ વપરાય છે એટલે તે સ્ટીલ જ બળી ગયું છે, આ સાફ થતું જ નથી. એવી રીતે સામે પણ સરસ ધોઈ લેશું. તો હવે આપણે સરસ ધોઈ લેશું. પહેલાંના જમાનામાં ચૂલા હતા તો તેને પણ સરસ એકદમ ઠારીને પાછા લીપતા અને એકદમ નવા જેવો ચૂલો કરી દેતા. પણ હવે તો આપણે ગેસ આવી ગયા છે તો સરસ ગેસના બર્નર સહિત એકદમ ધોઈ નાખવાનું છે. પછી સરસ કોરું કરી લેશું. તો અહીં બા ધરો રોપી રહ્યા છે, તમે જોઈ શકો છો. આવી રીતે ગારાના કોબલા કરી લેવા અને તેમાં ધરો આપણે રોપી દીધેલો છે. ઘણા લોકોને ત્યાં આવી રીતે કપાસનું પાન અથવા આંબાના પાન આવી રીતે રોપતા હોય છે, પણ અમારા ઘરે આંબો નથી રોપાતો હતો એટલે અમે ધરો રોપીએ છીએ.
મિત્રો, ઘણી બહેનોને નાગલા કરતા નથી આવડતા હોતા, તો આવી રીતે રૂને સેજ પોળું પોળું કરી અને પછી આવી રીતે કંકુ લઈ આમ આંગળીથી વળ દેવાની, એટલે સરસ ત્યાં થશે. પછી પાછું આવી રીતે જોઈન્ટ હોય ત્યાં પાછું વળ એક આપવાની, એટલે સરસ નાગલા થશે. આવી રીતે રૂને પોળું પોળું કરી લાંબુ લાંબુ કરી લેવું અને પછી આવી રીતે ચૂંદડી કરશું. તો આપણને ચૂલા ઠારવા માટે શું વસ્તુ જોશે તે તમને હું બતાવું છું. તો આપણે જે ધરો રોપ્યા તે ધરો, પાણીનો કળશ, એક ડીશ, જે આપણે જમવાનું બનાવ્યું હોય તેમાંનું એક આવી રીતે નમકીન અને મીઠાઈ લઈ લેવી. તો ગુલાબજાંબુ અને શીરો લીધેલો છે, જાર, નાગલા, ફૂલ અને માતાજીની ચૂંદડી, કંકુ અને સરસ આપણો સાથીઓ થાય તેના માટે મેં અહીં આવી રીતે ઇયરબડ લીધેલું છે. તો આપણો ગેસ સરસ એકદમ ચોખ્ખો છે. જે સૌથી વધારે આપણે ગેસ કરતા હોઈએ, મીન્સ વાપરતા હોઈએ, ત્યાં આપણે આવી રીતે પાણીનો કળશ રાખીશું. તેની ઉપર જે મેં કીધું હતું તે પ્લેટ, પૂરિયું, તેની અંદર કોઈ પણ જે મીઠાઈ બનાવી હોય તે. ખાસ અમારે પટેલમાં સળદળિયું એટલે કે ઘઉંના લોટનો શીરો બને જ છે, માતાજીનું પેટ ઠાયરું કહેવાય. પછી આવી રીતે વસ્તુ રાખી પછી આપણે અહીં જે આપણે ધરો રોપ્યા હતા તે લઈશું. કળશમાં આપણે ચાંદલા કરીશું ચારેય બાજુ.
અને એક આપણે નાગલાની માળા અહીં પહેરાવી દેવી. તો હવે આપણે અહીં ચૂંદડી મૂકી દઈશું માતાજીની. પછી આપણે ઝાર લેશું. મિત્રો, ઝાર ઘરમાં અવેલેબલ ન હોય તો તમે ચોખા પણ લઈ શકો છો. તેની આપણે નાની નાની 5 ઢગલી કરીશું. સરખી રીતે તે રડી જતી હોય છે એટલે એમ સરખી સરસ કરી લેવી. આ મિત્રો, અમે કેવી રીતે ચૂલો ઠારીએ છીએ તે હું તમને બતાવું છું. 5 ઢગલી કરવાની છે. તો તમે જોઈ શકો છો, સરસ ઢગલી કરી લીધેલી છે. હવે આપણે આ બાજુ સાથિયા કરીશું. તો સરસ સાથિયા થાય તેના માટે હું આ લઈ રહી છું, પણ તમે આંગળીની મદદથી પણ કરી શકો છો. અને પછી આપણે 5 ટપકા કરીશું, જેમાં બધું આવી જતું હોય છે. હવે આપણે જે બીજી જોડી નાગલા કર્યા હતા તેને પહેરાવી દેશું અને આપણી ચૂંદડી હતી તેને આપણે અહીંયા રાખી દેવી, ફૂલ રાખી દેશું. તો પછી આપણે આવી રીતે ખોરો પાથરીને માની માફી માગીશું કે હે શીતળામાં, કાંઈ ભૂલચૂક થઈ હોય તો માફ કરજો, તમે તો માં છો, તમારું જેવું પેટ અમે ઠાર્યું તેવું તમે પણ અમારા બાલુડા પેટને ઠારજો. બસ આપણે આમ માની પ્રાર્થના કરીને સરસ ચૂલો ઠારી લેવાનો છે. અને પછી હવે કાલે આપણે બીજા દિવસે અહીં દિવાલમાં જે આપણે કરીએ માતાજીની પૂજા દોરીને કરતા હોય આપણે તે બધી હું લાઈવ આવવાની છું મિત્રો. સાથે શીતળા સાતમની લાઈવ આપણે વાર્તા કરીશું. તો ઘરમાં તમે એકલા જ હો તો આપણે બધા સાથે મળીને વાર્તા કરીશું. તો લાઈવ મારું જરૂરથી જોજો. સાતમના દિવસે સવારે 10 વાગે હું લાઈવ આવવાની છું. તો મિત્રો અત્યાર માટે રજા લઉં છું. અત્યાર માટે આટલું જ. હવે નવા વિડીયો સાથે મળીશું, ત્યાં સુધી બાય, આવજો, જય શ્રી કૃષ્ણ, શીતળા માતા કી જય.